Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Eeco Star car આવેલ છે, 5 સીટર. તો મિત્રો, આ ઇકો સ્ટાર વેચવાની છે, તો કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર બધી માહિતી જાણીએ. જેથી મિત્રો, તમે વિડીયો પૂરો જોજો તો જ તમને પૂરી માહિતી સમજાશે. અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો ઇકો કાર લેવા ઈચ્છતા હોય 5 સીટર, તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે ઇકો કારની મોડલની. તો મિત્રો, કારનું મોડલ છે 2019નું અને મિત્રો, કાર 3 ઓનર છે. તો મિત્રો, તમને કાર વ્હાઇટ કલરમાં જોવા મળશે અને મિત્રો, કારમાં ટાયરની કન્ડિશન સારી જોવા મળશે. વીમો રનિંગ છે મિત્રો, કારમાં પાર્સિંગ રનિંગ છે. તો મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, કાટછડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે. અને મિત્રો, કાર 1 લાખ કિલોમીટર આસપાસ ફરેલી છે. તમે મીટર બોક્સ વગેરેની કન્ડિશન જોઈ શકો છો. નો એક્સિડન્ટ કાર છે. અંદરનું ડેશબોર્ડ વગેરે ઇન્ટિરિયર જોઈ શકો છો. સીટ કવર વગેરે તમને કમ્પ્લીટ મળશે વિથ એસી. તો મિત્રો, કાર 5 સીટર છે અને ખૂબ જ સારી કાર છે તેવું માલિકનું કહેવું છે. કારમાં કોઈ પણ ખરાબી નથી, કમ્પ્લીટ વર્ક કરે છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. તો મિત્રો, વાત કરીએ આપણે આ કારની કિંમતની, માલિકનો મોબાઈલ નંબર. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ઇકો સ્ટાર કારની કિંમતની. તો મિત્રો, માલિકે કારની કિંમત રાખેલી છે 3,80,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 8779147929. માલિકનો મોબાઈલ નંબર છે. 3,80,000 રૂપિયા આ કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે તો મિત્રો, જિલ્લો સારસ્વતી, તો મિત્રો તાલુકો પાટણ અને મિત્રો ગામ મિસાર, મિસાર ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Eeco Star 5 seater car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો 187791વાળા નંબરમાં કોન્ટેક કરવા વિનંતી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.